નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. 21 ફેબ્રુઆરી એટલે વિશ્વ માતૃભાષા દિવસ. માતૃભાષા મહોત્સવની ઉજવણી એશિયન એજ્યુકેશન કેમ્પસ વડાલી ખાતે કરવામાં આવી. Sabarkantha જિલ્લાના વડાલી તાલુકાની શૈક્ષણિક ક્ષેત્રે નામના ધરાવતી સંસ્થા એશિયન એજ્યુકેશન કેમ્પસમાં વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે ગુજરાતી સાહિત્ય અકાદમી ગાંધીનગર અને એશિયન એજ્યુકેશન કેમ્પસ વડાલીના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા મહોત્સવ 2025નું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહોત્સવના મુખ્ય વક્તા તરીકે શ્રી પ્રકાશભાઈ સુથાર અને શ્રી પ્રતીકસિંહ પરમાર એ ગુજરાતી ભાષાના ઐતિહાસિક ગૌરવ અને આજના યુગમાં તેની ભૂમિકા ઉપર રસપ્રદ વિચારો રજૂ કર્યા. આ કાર્યક્રમના સંયોજક તરીકે કેમ્પસના કેમ્પસ ડાયરેક્ટર ડૉક્ટર મિતેશ જી પટેલના આયોજન હેઠળ માતૃભાષા મહોત્સવની ઉજવણી થઈ અને આ સમગ્ર મહોત્સવનું સફળ સંચાલન શ્રી રવિરાજસિંહ ભાટીએ કર્યું હતું અને સ્વાગત ઉદ્બોધન અને આભાર વિધિ પ્રોફેસર નિર્મલ પટેલે કરી હતી. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ અને તમામ શિક્ષક મિત્રો અને ભાષા પ્રેમીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને માતૃભાષાના મહિમાને માણ્યો હતો અને સાથે સૌ સાથે મળી સંકલ્પ કર્યો કે અમે અમારી માતૃભૂમિનું જતન કરીશું. Bureau report, Vishal Chauhan, Sabarkantha.